તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું બેજવાબદાર નિવેદન સામે આવ્યું છે. Vadodara મનપાના ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. વરસાદી પાણીથી બચવા માટે ઘરમાં તરાપો અને દોરડાને રાખવા જોઈએ. ક્લાઇમેટ ચેન્જના કારણે થઈને વરસાદ પડી રહ્યો છે. આ પ્રકારનું નિવેદન ડોક્ટર મિસ્ત્રી દ્વારા આપવામાં આવ્યું છે અને સાથે જ તેમણે કહ્યું કે લોકો પોતાને સુરક્ષિત રાખવા માટે પોતાના ઘરમાં એક ટ્યુબ રાખે. ભારે વરસાદ સાથે તે લોકોને જીવતા શીખવું પડશે. આ પ્રકારનું બેજવાબદારી ભર્યું નિવેદન શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવ્યું છે. કોર્પોરેશનના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તરાપા અને દોરડા રાખવા હોય તો ટેક્સ શું કામ ભરવો છે? ચેરમેન પદે બેઠા હોય ત્યારે આ પ્રકારનું જે નિવેદન છે તે આપવું અશોભનીય છે.
પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. એ ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે.
પહેલી વાત તો એઝ એ ચેરમેન જે પદ પર તમે બેઠા છો એવું નિવેદન ના અપાય. જો સોસાયટી અને નાગરિકોને ટ્યુબ અને એ રાખવાના હોય તરાપા, તો પછી તમને ટેક્સ ભરવાની શું જરૂર છે ભાઈ? એટલે એનો મતલબ એ થયો કે તમે હજુ પાણી છોડવાના છો. તમે જો આવી વાત કરતા હોય તો પછી કોર્પોરેશન મહાનગરપાલિકાની જવાબદારી શું છે એ તો બતાડો જરા મને.
તો તંત્રના પાપે અત્યારે હાલ લોકોને ભારે હાલાકી પડી રહી છે. એક તરફ સોસાયટીના બહાર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હોય છે, લોકોને જમવાનું મળવું મુશ્કેલ થઈ જતું હોય છે, ત્યારે બીજી તરફ આ પ્રકારના નિવેદનો આપવામાં આવે એ દાજિયા પર ડામ આપવા બરાબર છે. આ પ્રકારનું નફટાઈ ભર્યું જે નિવેદન આપવામાં આવ્યું છે, જેના કારણે થઈને તેમને શરમ પણ નથી આવતી, કારણ કે જો પોતે જ અધિકારી થઈને આ પ્રકારનું નિવેદન આપવામાં આવતું હોય કે પોતે બચવા માટે થઈને તરાપા જો ઘરમાં રાખો અથવા ટ્યુબ ઘરમાં રાખો તો પછી ટેક્સ ભરવાની જરૂર શું છે અને સત્તા પર તમારા જેવા અધિકારીઓને બેસાડવાની જરૂરિયાત જ ક્યાં છે, એ સૌથી મોટો પ્રશ્ન અહીંયા ઊભો થઈ રહ્યો છે. ત્યારે સ્થાનિકો દ્વારા પણ અત્યારે હાલ રોષ લોકોમાં જોવા મળી રહ્યો છે આ પ્રકારના નિવેદનને લઈને.